પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે આવ્યા અને સુરતની અંદર સુરત એરપોર્ટના નવા ટર્મિનલનું તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ત્યારબાદ અત્યારે હું જ્યાં ઉપસ્થિત છું diamond બુર્સ, કે જેની ચર્ચાઓ છેલ્લા કેટલાક દિવસથી થઈ રહી હતી અને આ diamond બુર્સનું ઉદ્ઘાટન પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ખાસ કરીને ગુજરાતના સીએમ, કેન્દ્રીય મંત્રી, ગુજરાત રાજ્યના મંત્રીઓ પોતે ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એરપોર્ટથી diamond બુર્સ તરફ આવવા રવાના થયા ત્યારે મોટી સંખ્યામાં અલગ અલગ 6 જેટલા ચેકપોઇન્ટ્સ બનાવવામાં આવ્યા હતા, સ્વાગત પોઈન્ટ્સ બનાવવામાં આવ્યા હતા અને નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સુરતના સ્થાનિકો નજરે પણ પડ્યા. આપ જે diamond બુર્સના દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો તેની ભવ્યતા અત્યારે અમે આપને ગુજરાત તકના માધ્યમથી બતાવી રહ્યા છે. શાનદાર diamond બુર્સ, જેનું ભૂમિપૂજન વર્ષ 2015માં કરવામાં આવ્યું હતું અને 3400 કરોડના ખર્ચે વર્ષ 2023માં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આ diamond બુર્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ખાસ કરીને diamond બુર્સની વાત પણ કરીએ તો લગભગ 15 માળના 9 જેટલા ટાવર્સ જે છે તે બનાવવામાં આવ્યા છે અને મુખ્ય દ્વાર પણ છે. આપ જોઈ શકો છો, કેટલાક લોકો પોતાની સેલ્ફી, પોતાના ફોટોગ્રાફ્સ લેતા પણ નજરે પડી રહ્યા છે. અને મુખ્ય દ્વારની અંદરની તરફ જો કોઈ પણ ઓફિસમાં જવું હોય તો જે પ્રકારની વિશેષ લિફ્ટ પણ બનાવવામાં આવી છે તેની પણ જો વાત કરીએ તો એક સેકન્ડની અંદર 3 મીટર સુધી લિફ્ટ અંતર કાપે છે તે પ્રકારની લિફ્ટ બનાવવામાં આવી છે. અને અત્યારે આપ જે જોઈ રહ્યા છો, ખાસ કરીને આ એ તમામ વેપારીઓ છે અને તેમની સાથે જોડાયેલા લોકો છે કે જે diamond બુર્સનું ઉદ્ઘાટન જ્યારે હવે થઈ ચૂક્યું છે ત્યારે અંદરની તરફ તેની ભવ્યતા જોવા માટે અહીં સુધી પહોંચી પણ રહ્યા છે. દ્રશ્યમાં પણ આપ જોઈ શકો છો, આ પ્રવેશ દ્વારની અંદર જ એક diamond ની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. રિસેપ્શન એરિયા અહીંયા બનાવવામાં આવ્યો છે. અને આ આખે આખા diamond બુર્સની પણ વાત કરવામાં આવે તો અત્યાર સુધી સૌથી મોટી વિશ્વમાં ઓફિસ તરીકે પેન્ટાગોનને માનવામાં આવતી હતી, જે 65 લાખ સ્ક્વેર ફૂટમાં બનાવવામાં આવી હતી, પરંતુ હવે વિશ્વની સૌથી ઓફિસ તરીકેનું જે બહુમાન છે તે સુરતના આ diamond બુર્સને મળશે, કારણ કે 67 લાખ સ્ક્વેર ફીટની અંદર આખે આખી આ ઓફિસનું નિર્માણ કરવામાં આવ્યું છે. 15 માળની આ ઓફિસની અંદર પણ એક ઓફિસથી બીજી ઓફિસ સુધી, એટલે કે એક બિલ્ડિંગથી બીજા બિલ્ડિંગ સુધી જઈ શકાય તે પ્રકારની ઇન્ટરનલ જ એક ભવ્ય રચના પણ કરવામાં આવી છે. રિસેપ્શન એરિયા પણ આપ જોઈ શકો છો, ખૂબ જ ભવ્ય આખે આખું જે બિલ્ડિંગ છે, જે સ્પાન છે તે પણ અહીંયા બનાવવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે આ બિલ્ડિંગની મુલાકાત પણ લઈ ચૂક્યા છે અને આની ભવ્યતા જે છે, કદાચ દ્રશ્યોમાં અમે આખે આખી ભવ્યતા પણ ન બતાવી શકીએ એટલી મોટી જગ્યામાં, વિશાળ જગ્યામાં આખે આખી આ diamond બુર્સનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. સાથે જ મારા સહયોગીને પણ હું કહીશ, સાજિદજીને, કે આપને જે સુરત ડાયમંડ બુર્સ છે એનો આખે આખું જે પ્રકારે બિલ્ડિંગનું નિર્માણ થયું છે એનો જે ડેમો પણ અહીંયા મૂકવામાં આવ્યો છે, જેનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નિરીક્ષણ પણ કર્યું હતું, તે પણ બતાવવાનો પ્રયાસ કરશે. કારણ કે આગામી દિવસમાં diamond બુર્સની અંદર 4200થી વધારે જે વેપારીઓ છે તે અહીંયા diamond નો વેપાર કરતા નજરે પડશે અને ખાસ કરીને 4500 જેટલી ઓફિસીસ અહીં બનાવવામાં પણ આવી છે. આગામી સમયની અંદર લગભગ 1.5 લાખ લોકોને રોજગારી મળે તે પ્રકારની વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અને ખાસ કરીને diamond જગતને લઈને જે પ્રકારે સુરત સતત આગળ વધી રહ્યું છે, ત્યારે સુરતનો અત્યારે diamond નો જે વેપાર પણ છે તે લગભગ 2 લાખ કરોડની આસપાસ છે. અને હવે જ્યારે આ diamond બુર્સ બનીને તૈયાર થઈ ગયું છે અને વિશ્વમાં પોતાની ઓળખ વધારી રહ્યું છે, ત્યારે આગામી દિવસમાં લગભગ 175થી પણ જે વધુ દેશો છે તે અહીંયા પોતે તેના વેપારીઓ મુલાકાત કરશે અને આ diamond બુર્સની અંદર diamond નો વેપાર કરવા માટે અહીં સુધી પહોંચશે. ત્યારે 2 લાખ કરોડનો જે વેપાર અત્યાર સુધીમાં સુરત diamond ક્ષેત્રે કરી રહ્યું છે તે વેપાર વધીને લગભગ 4 લાખ કરોડ થવાની શક્યતા પણ જોવાઈ રહી છે. કેમેરામેન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Gujarat Tak, Surat.